Giants Peoples Foundation Zone-3 Ahmedabad દ્વારા અનોખો સેવા યજ્ઞ શરૂ કરાયો. વર્ષો પહેલાં આપણા પૂર્વજો કહેતા કે પહેલી રોટલી ગાયને. આ સંકલ્પ સાથે શહેરના સેટેલાઇટ વિસ્તારની ચાર સંસ્થાઓ ભેગી મળીને ગાય માતા માટે અનોખો સેવા યજ્ઞ શરૂ કર્યો છે. શહેરમાં આવેલ જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન તેમજ અન્ય સહયોગી સંસ્થાઓ સાથે મળીને 6 મહિનામાં શહેરમાં 500થી વધુ સોસાયટીઓમાં ગાય માતા માટે રોટલી એકત્ર કરવા માટેના સ્ટીલ કન્ટેનર તૈયાર કરાવી મૂકવાની ભાવના ધરાવે છે. અત્યાર સુધીમાં શહેરના વિવિધ 40 વિસ્તારની સોસાયટીમાં આ પ્રકારના રોટલી સાચવવા માટેના કન્ટેનર તૈયાર કરી મૂકવામાં આવ્યા છે. સંસ્થાએ આ પ્રકારના 500 કન્ટેનર ઓર્ડર આપવાનું નક્કી કરેલ છે. નિત્યક્રમે સાંજે સોસાયટીની આગળ રોટલીના બોક્સમાં આવેલી રોટલી નજીકના પાંજરાપોળ અથવા તો સોસાયટીમાં દૂધ આપવા આવતા ગાય રાખવાવાળા માલધારી સમાજના ભાઈઓને સુધી પહોંચાડવાનું પણ કામ કરશે. ચાર સંસ્થાઓ ભેગી મળીને કેવી રીતે કામ કરશે તો આ પ્રકારનો એક વિચાર સંસ્થાના આયોજકોને આવ્યો. હાલમાં Ahmedabad માં કોઈ ગાય નથી અને ઘણા લોકો પૂર્વ સંસ્કારો હજી સુધી પણ ઘણાના નિયમ છે કે પહેલી રોટલી ગાયને ખવડાવી, એ ગાયને ખવડાવવા ક્યાં જાય, એટલા માટેના સૌ પ્રથમ એક સ્ટીલના કન્ટેનર બનાવી અને તેની અંદર પહેલી રોટલી ગાયની લખીને શરૂઆત કરવામાં આવી હતી. દરરોજ 25 રોટલી શરૂ થઈ અત્યારે 500 ઉપરાંત રોટલી આ કન્ટેનરમાં જમા થાય છે. સોસાયટીથી પાંજરાપોળ પહોંચાડવાનું કાર્ય. ઈચ્છુક સોસાયટીઓને આ પ્રકારનું ગાયની રોટલી બોક્સ નવકાર ફાઉન્ડેશન ટ્રસ્ટની ઓફિસ ખાતેથી વોટ્સઅપ દ્વારા આયોજનમાં લેવામાં આવે છે. એક બોક્સને તૈયાર કેવી રીતે કરાય તો સંસ્થાના અગ્રણીઓના જણાવ્યા મુજબ 2500થી 3000 જેટલો ખર્ચ આ એક બોક્સ બનાવવા માટે થાય છે. સોસાયટીને તે નિઃશુલ્ક આપવામાં આવે છે. તેમજ 500 સ્ટેનલેસ સ્ટીલ કન્ટેનર તૈયાર કરવામાં આવવાનું આયોજન છે. અત્યાર સુધીમાં 40 જેટલી વિવિધ જગ્યાઓ પર રોટલીના બોક્સ મૂકવામાં આવે છે, જેમાં Vastrapur, Chandkheda, Sabarmati, D cabin, Motera, Ranip, Ghatlodia, satellite, Prernatirth, Panjrapol વિસ્તાર, વાસણા, વસ્ત્રાલ વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે અને એકત્રિત થયેલી રોટલી મોકલવાનું વ્યવસ્થાનું પણ આયોજન કરી દેવામાં આવ્યું છે. આ સમગ્ર આયોજનમાં જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન Ahmedabad અને ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ખાસો એવો સહયોગ આપવામાં આવ્યો છે અને જેનું આયોજન અને સંચાલન વીણાબેન પટેલ, કે જેઓ National Committee Member Giant Peoples ફાઉન્ડેશનના છે, તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આવો એક અનોખો સેવા યજ્ઞ કે જે સૌ કોઈ માટે પ્રેરણાદાયી છે તેવું આ સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.